ભાવનગર શહેરના વડવા તલાવડી વિસ્તારમાં ઉભરાતી ડ્રેનેજનો પેચીદો પ્રશ્ન પુનઃ એકવાર ઊભો થતા સ્થાનિક લોકોનું જીવન જીવવું દુષ્કર થઈ પડ્યું છે. તંત્રના બહેરા કાન, બે જવાબદાર સત્તાધીશો કે નગરસેવકો આ મુદ્દે કશું ન કરતા હોવાની સ્થાનિકો કરી રહ્યા છે રાવ. આવા ગંભીર પ્રશ્ન સંદર્ભે વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પરિણામ ન આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર છેલ્લા 4 દિવસથી 24 કલાક ભૂગર્ભ ડ્રેનેજ લાઈનોમાં મેન હોલમાંથી અને અત્યંત દૂષિત અને દુર્ગંધયુક્ત પાણી તથા અન્ય કચરો રોડ પર આવી રહ્યો છે. ગંભીર સમસ્યા સંદર્ભે સ્થાનિક કોર્પોરેટરનું અવારનવાર ધ્યાન દોરવામાં આવ્યું છે. તદુપરાંત મહાનગરપાલિકા ડ્રેનેજ વિભાગના અધિકારીઓથી લઈને મેયર, કમિશનર સુધી વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ ગંભીર પ્રશ્નો સંદર્ભે કોઈ જ અધિકારીઓ દ્વારા પ્રશ્નો ઉકેલ માટે પગલાં લેવાતા નથી અને આ ઉભરાતી ગટરોના કારણે લોકોના જાહેર સ્વાસ્થ્યનો યક્ષ પ્રશ્ન પણ સર્જાયો છે. બાળકો, વૃદ્ધો આ ગટરના પાણીના કારણે બીમાર પડી રહ્યા છે, તો બીજી તરફ ગંભીર રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ પ્રબળ બની રહી છે. ત્યારે આ પ્રશ્નોનું તત્કાલ નિરાકરણ આવે તેવી સ્થાનિકો અને દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ નીતેશભાઈ ગોહેલ છે ને હું ચાનો વ્યવસાય કરું છું. ચાની લારી છે મારે. ને અહીંયા છેલ્લા વડવા તલાવડી રેલવે ફાટક પાસે કુંભારવાડા.
કયો એરિયો છે? કેટલા દિવસથી આ સમસ્યા છે?
હા, છેલ્લા લગભગ છેલ્લા 3-4 દિવસથી આની આ સમસ્યા રહે છે. ને આની પહેલાં તે જાહેરમાં અમે ન્યૂઝમાં આવ્યું હતું, અમે આપ્યું હતું. ને આની આ સમસ્યા પાછી ઊભી થઈ છે. અહીંયા ગટરોનું પાણી ઉભરાયા કરે છે, જેથી કરીને અમારા અહીંયા રહેતા અમારા બાળકો ને એમાં તેમાં મારો ખુદનો મારો ભત્રીજો હમણાં બીમાર પડી ગયો હતો, એને નિમોનિયા થઈ ગયો હતો ને એને હમણાં અમે દાખલ કર્યો હતો. ત્યાં એને સાહેબે એમ કીધું કે આને 10 દિવસ સતત દવાખાનામાં રાખવો પડશે ને સતત 10 દિવસ દવાખાનાનો અમારો ખર્ચો 1,30,000 રૂપિયા થયો છે સાહેબ. ને અહીંથી નગરસેવકો નીકળે છે છતાં એને આંખે પાટા બાંધીને નીકળે છે ને એને કોઈ આ વસ્તુ નજરે પડતી નથી. એક તો અહીંયા અમારે રેલવે ફાટકની સમસ્યા. હવે સાહેબ અમારે અહીંયા વેપાર ધંધો કરવો કે પછી આની વાંહે અમારે દોડ્યા કરવું? અહીંયા અમારે કોઈ ચા પીવા અમારે અહીંયા ઊભા રહેતું નથી. હવે એક તો અહીંયા મંદીનો માહોલ ચાલે છે ને એમાં આવી રીતના બધું થાય તો અમારે સાહેબ ધંધો કરવો કે શું કરવું? તે માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આનો જલ્દીથી જલ્દી નિકાલ કરે.
તમે કેટલી વાર રજૂઆત કરી?
અમે 4થી 5 વાર રજૂઆત કરીને આ પમ્પિંગ સ્ટેશનનું બધું પાણી આવે છે. પમ્પિંગ સ્ટેશને અમે 3-4 વાર જઈએ પણ કોઈ લોકો કોઈ જવાબ દેવા તૈયાર જ નથી.
વાસ બહુ આવે.
વાસ તો બહુ દુર્ગંધો એટલી મારે છે ને કે કોઈ અહીંયા અમારે વેપારી જો અમુક આવ્યો હોય ને સાહેબ, અહીંયા ઊભા રહીને નથી રહી શકતા.
મેન હાઈવે છે.
આ મેઇન હાઈવે મેઇન રોડ ગણાય છે કુંભારવાડા રેલવે ફાટકનો, વડવા તલાવડી વિસ્તાર છે ને બંને સાઈડ પાણી ભરાયેલા છે. હલકા રોડે પાણી ભરાયેલું છે ને અહીંયા અમારા વડવા તલાવડી વિસ્તારમાં પાણી ભરાયેલું છે.
Reporter Firoz Malik, ABC news, Bhavnagar.